માણસ જાત પોતે પુસ્તકોથી ઘેરાયેલી છે અને જીવનભર પુસ્તકોના સહારે એમનું જીવન વ્યતીત થાય છે. શાળા દરમિયાન અને કોલેજોમાં પણ આપણે હંમેશા એવું સાંભળતા આવ્યા છીએ કે પુસ્તકો એ માણસનો સાચો દોસ્ત છે. દુઃખદ ઘટના થઈ હોય કે માનસિક રીતે તમે થોડાક નિર્બળ થયા હોય ત્યારે તમને જોશ પૂરું પાડે છે, તમને સાચવી લે છે પુસ્તકો. તો આ પુસ્તકો એ અત્યાર સુધીમાં સાબિત થયેલું છે, ઇતિહાસમાં પણ સાબિત થયેલું છે કે માનવ જીવનને સાચી રાહ બતાવે છે પુસ્તકોએ, અને પુસ્તકોએ હંમેશા માણસને પોતાના સ્થાનથી ભટકતો બચાવ્યો છે. આવા પુસ્તકોની વાત કરીને આજે આ એપિસોડની હું શરૂઆત કરી રહ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પુસ્તકો વિશેની આટલી લાંબી પ્રસ્તાવના પછી આપ સૌને એક સહજ પ્રશ્ન થયો હશે કે આજે આ ખબર અમદાવાદના નવા એપિસોડમાં પુસ્તકો વિશે કેમ આટલી ચર્ચા થઈ રહી છે? તો મિત્રો, આજે છે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ અને આજે છે WORLD BOOK DAY. વિશ્વ પુસ્તક દિવસે આપ સૌને ખબર અમદાવાદ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આશા કરું છું કે આપ પણ રોજિંદા જીવનમાં કોઈક એક સારું પુસ્તક વાંચતા હશો. આજના એપિસોડમાં હું તમને એક વિશિષ્ટ વાત કરવાનો છું. અત્યારે હું આવ્યો છું અમદાવાદ શહેર મધ્યે આવેલી આશ્રમ રોડ ઉપર આવેલી ટાઉન હોલને પડોશમાં આવેલી M.J.LIBRARY, માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલયમાં હું અત્યારે આવેલો છું અને તેના અંદર એક હોલમાં તમને જે વસ્તુથી પરિચિત કરાવવાનો છું એ વસ્તુ, એ પુસ્તક તમારા માટે ખરેખર એક નવી માહિતી હશે. માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલયના અંદર પ્રદર્શન વિભાગમાં આવેલા એક લાકડાના ઘોડાની અંદર આવેલા છે ત્રણ વિશિષ્ટ પુસ્તકો અને આ ત્રણ વિશિષ્ટ પુસ્તકોની સાથે હું આજે તમને મુલાકાત કરાવવાનો છું. કેમ આ છે વિશિષ્ટ પુસ્તકો એની માહિતી હવે તમે આ એપિસોડમાં આગળ જોઈ શકશો. આ જે પુસ્તક છે એ largest book in M J library, એટલે કે એમજે લાઇબ્રેરીની અંદર રહેલું આ સૌથી મોટું પુસ્તક છે, જેની સાઇઝ છે અઢી ફૂટ બાય બે ફૂટ, એટલે અઢી ફૂટની ઊંચાઈ લંબાઈ છે અને બે ફૂટ પહોળું છે. આનું વજન તમે માની નહીં શકો, અઢાર કિલો ને આઠસો ગ્રામનું આ વજન છે અને એની જે પણ ટેકનિકલ સ્પેસિફિકેશન છે, અન્ય માહિતી છે, એ હું તમને આ સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું. આ પુસ્તક કોણે છાપ્યું, શેના વિશે છે અને એના પબ્લિશર કોણ હતા, કયા વર્ષમાં છપાયું અને અત્યારે પુસ્તકની કિંમત કેટલી, આ બધી વિગતો આ ટેકનિકલ સ્પેસિફિકેશન્સ પેજમાં લખાયેલી છે. અને તરત અહીંયા બાજુમાં છે એવું જ અન્ય પુસ્તક જેની પણ માહિતી અહીંયા ઉપર લખેલી છે. આ પુસ્તક પેલા પુસ્તક કરતાં સહેજ નાનું, એટલે કે બે ફૂટ બાય દોઢ ફૂટનું છે અને પેલું અઢાર કિલોનું હતું, અઢાર કિલો અને આઠસો ગ્રામનું હતું. એની સરખામણીમાં આ પુસ્તક છે સોળ કિલો ને ત્રણસો સાહીઠ ગ્રામ. સૌથી વિશિષ્ટ કહી શકાય એવું આ પુસ્તક છે જે CONSTITUTION ઓફ INDIA એટલે કે ભારતનું બંધારણ. આ પુસ્તકના એક એક પેજ લેમિનેટ કરીને સંરક્ષિત કરવામાં આવ્યા છે કે જેથી તેને કાળક્રમે કોઈ ક્ષતિ ના પહોંચે, ઉધઈ કે અન્ય પીળા પડીને જર્જરિત થઈને કાગળ ફાટી જાય એવી કોઈ મુશ્કેલી ના પહોંચે, એના કારણે દરેક પેજને લેમિનેટ કરીને સંરક્ષિત કરવામાં આવેલા છે. અને લાકડાના ઘોડામાં આ જે બીજું એક પુસ્તક છે જે છે AHMEDABAD the millennial heritage city નામનું પુસ્તક, અને આ છે સૌથી નાનું પુસ્તક એમ જે લાઇબ્રેરીની અંદર રહેલું. આ જે પુસ્તક છે AHMEDABAD the millennial city, એમાં પણ ખાસા એવા ફોટોગ્રાફ સાથેના અમદાવાદના રેફરન્સીસ બહુ જ વ્યવસ્થિત રીતે ડોક્યુમેન્ટ થયેલા છે.
ડૉક્ટર બિપિનભાઈ જે મોદી, ગ્રંથપાલ, શેઠ માણેકલાલ જેઠાભાઈ પુસ્તકાલય, અમદાવાદ. સૌ પ્રથમ તો આજે ખબર અમદાવાદના માધ્યમથી ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ વિશ્વ પુસ્તક દિન નિમિત્તે સૌ દર્શક મિત્રો અને વાચકોને શુભકામનાઓ પાઠવું છું. મારા પુસ્તકાલયની વાત કરું તો એમ જે લાઇબ્રેરીમાં આઠ લાખ કરતાં વધુ પુસ્તકો છે. બાવીસ હજાર કરતાં વધુ સભાસદો તેનો લાભ લઈ રહ્યા છે. આખા પુસ્તકાલયનો ડેટા ઓનલાઈન સેવાઓ પૂરી પાડી રહ્યો છે. એમ જે લાઇબ્રેરીમાં સૌથી દળદાર બે પુસ્તકો વિશે આપણે જે જોવાના છીએ તો એક પુસ્તકનું વજન અઢાર પોઈન્ટ આઠ કિલો અને બીજા પુસ્તકનું વજન સોળ પોઈન્ટ છ કિલો જેટલું છે. ત્યાં એક ડિસ્પ્લેની અંદર ભારતનું બંધારણ ઐતિહાસિક રીતે એટલા માટે ગણી શકે કે તેની અંદર જે લોકોએ બંધારણ ઘડવામાં યોગદાન આપેલું છે તેમની તેમાં સહીઓ પણ મૂકવામાં આવેલ છે. આ પ્રકારે એમજે લાઇબ્રેરીની અંદર દૈનિક બે હજાર વધુ કરતાં સભાસદો, વાચકો તેનો લાભ લઈ રહ્યા છે. ખૂબ સરસ વાચકો માટે પુસ્તકો અવેલેબલ છે. હું સૌ મિત્રોને ખાસ વિનંતી કરું છું કે આપ એમજે લાઇબ્રેરી એકવાર મુલાકાત લેશો તો તેના ચાહક બની જશો અને વારંવાર મુલાકાત લેવાનું મન થશે તેવી અભ્યર્થના સાથે હું વિરમું છું.
એમજે લાઇબ્રેરીના પ્રદર્શની ખંડમાં તમે જ્યારે આવશો તો દિવાલ ઉપર તમને ભૂતકાળના અમદાવાદની વિશિષ્ટ ઝાંખી જોવા મળશે. આ બધા PHOTOGRAPHS તમને અમદાવાદના ભૂતકાળમાં લઈ જાય છે કે જૂનું અમદાવાદ કેવું હતું. આ બધા જે PHOTOGRAPHS છે એ અમદાવાદના ખ્યાતનામ ફોટોગ્રાફર શ્રી પ્રાણલાલ પટેલના કેમેરા દ્વારા ખેંચવામાં આવેલા છે અને પ્રાણલાલ પટેલ દ્વારા દાનમાં અપાયેલી આ તસવીરો છે જે બતાવે છે કે જૂનું અમદાવાદ કેવું હતું અને અહીં કેવા કેવા મહાનુભાવોની મુલાકાત અમદાવાદ મધ્યે થઈ ચૂકી છે. દિવાલ ઉપર જે પ્રદર્શની લાગી છે એ પ્રદર્શનીનું નામ છે અમદાવાદ ગઈકાલ અને આજ દિવાલ ઉપર લાગેલી તસવીરોનું આ ભવ્ય પ્રદર્શન જ્યારે પણ તમે અમદાવાદમાં એમજે લાયબ્રેરીમાં આવો ત્યારે જોવાનું ચૂકશો નહીં. દિવાલ પર જે પ્રદર્શનીમાં ફોટોગ્રાફ રાખેલા છે એ દરેક ફોટોગ્રાફની નીચે તકતીમાં આખી એની ડિટેલ્સ લખેલી છે કે કયા પ્રસંગનો ફોટોગ્રાફ છે, કઈ સાલમાં લેવાયો હતો અને કયા મહાનુભાવ કઈ કાર્યવિધિ માટે અહીં આવ્યા હતા. આ બધી સંપૂર્ણ વિગત સાથેના ફોટોગ્રાફ અહીં ડિસ્પ્લે કરવામાં આવેલા છે. વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે બનાવેલો આ વિડીયો આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આ સાથે આ વિડીયોને હું અહીં વિરામ આપું છું. આ વિડીયો બાબતે જે પણ તમારા પ્રતિભાવ હોય એ મને લખીને મોકલજો, કોમેન્ટ જરૂર કરજો. આ સાથે હું Shashikant Vaghela is signing off. નવા વિડીયોમાં આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.